ગત 15 મે 2024ના રોજ ગારીયાધાર પોલીસ સ્ટેશનના ફાચરિયા ગામે રાજેન્દ્ર વાઘાણીની વાડીમાં સમગ્ર જે હત્યાકાંડ છે એ બનાવ બનવા પામેલ હતો. સમગ્ર બનાવની વિગત જોઈએ તો આ કામનો મુખ્ય આરોપી દિલીપભાઈ બામણિયા, કે જેઓ અલીરાજપુર મધ્યપ્રદેશના રહેવાસી છે, તેઓ તેમના પરિવાર સાથે અને તેમના બે ભાણિયાના પરિવાર સાથે આશરે એક મહિના પહેલાં રાજેન્દ્રભાઈ વાઘાણીની વાડીમાં ખેત મજૂરી કરવા માટે આવેલ હતા. છેલ્લા એક મહિનાથી તેમના ધ્યાન પર આવ્યું હતું કે એમનો જે ભાણિયા છે ઝીણાભાઈ બામણિયા, તેમનું અને તેમની પત્ની સાથે અનૈતિક સંબંધોની વહેમ રાખી અને સૌપ્રથમ તેમણે ઝીણાભાઈ બામણિયા છે એમનું મર્ડર કર્યું હતું. ત્યારબાદ તેઓ ફરાર થઈ ગયા હતા. ગત રોજ સદરુ આરોપીને આપણે અરેસ્ટ કર્યા હતા. અરેસ્ટ કર્યા બાદ પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં તેમજ આરોપીની પૂછપરછ કરતાં ઝીણાભાઈ બામણિયાના જે સગા ભાઈ છે એમની પૂછપરછ કરતાં જાણવા મળેલ કે દિલીપભાઈ બામણિયાનાઓ દ્વારા એમના ભાઈ દીપકભાઈ બામણિયા છે તેમનું પણ મર્ડર કરી અને તેમની ડેડ બોડી છે એમને વાડીથી 200 મીટર દૂર આવેલા એક અવાવરું જગ્યાની અંદર ખાડો ખોદી અને તેમની લાશ છે એને દફનાવી દીધેલ હતી. પોલીસે સમગ્ર બાબતને ખૂબ જ ગંભીરતાથી લઈ સરકારી પંચો રૂબરૂ આ ડેડ બોડી છે એને બહાર કાઢી અને આ ફોરેન્સિક પેનલ પીએમ અર્થે ભાવનગર ખાતે મોકલી આપેલ હતી. આરોપી દિલીપ બામણિયા છે એ હાલ પોલીસ કસ્ટડીમાં છે. આગળની તજવીજ અને તપાસ ચાલુ છે. સમગ્ર બાબતે તપાસ છે ગારીયાધાર પોલીસ સ્ટેશન. ઝીણાભાઈના જે ભાઈ છે સગાભાઈ, એમનું એ જ દિવસે દિલીપભાઈ બામણિયા દ્વારા હત્યા કરવામાં આવેલ છે.
એ અમારી વાડીએ છૂટી મજૂરી કરવાવાળા આવ્યા હતા, નામ એનું દિલીપભાઈ અને એના બે ભાણિયા અને બૈરાઓ હતા.
એટલે એમનો હાલ કોઈ એમનો રોલ જણાવેલ નથી.
દિલીપભાઈના ભાણિયા છે એને કંઈક આડા સંબંધ હશે, એને બે ભાણિયાને મારી નાખ્યા. મારી દીકરીની ડિલિવરી હતી ને હું આવે તે લેતો આવે વાડીએ, અને એમાં મેં કીધું અને એક છોટા ઉદેપુર રાજુભાઈ, આમ આખું નામ રાજેન્દ્રભાઈ નાગજીભાઈ વાઘાણી.
ક્યાં થઈ?
એ તો ઓલા ભાઈ દિલીપ છે ને એને લોકઅપમાં પૂર્યો. પછી ઓલી જે દીપકની બાઈ હતી એને ડભોઈમાં પોલીસે પકડી, એટલે ત્યાં પોલીસે દબાણ કર્યું એટલે એ બોલી કે દીપક છે એને જ મારી નાખ્યો છે. આ પોલીસને જાણ કરી.